જય શ્રી કૃષ્ણ. તો આ દસમ સ્કંદના 22મા અધ્યાયની અંદર ગોપીજનોના કાત્યાયનીના વ્રત એનું વર્ણન આવે. હેમંતે પ્રથમે માસે નંદ વ્રજ કુમારિકા ચેરુરહવિષ્યમ ભુંજાનઃ કાત્યાયન્યર્ચન વ્રતમ. તો હેમંત ઋતુ એ હેમંત ઋતુનો પ્રથમ માસ, એનો એટલે માર્ગશીર્ષ માસ. બધી ગોપીજનો નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી યમુનાજીમાં સ્નાન કરી કાત્યાયની માતાની ઉપાસના કરે છે. રેતીની માતાજીની મૂર્તિ બનાવે, એની પૂજા કરે, પછી વરદાન માગે કે હે માતેશ્વરી, આ નંદનંદન કૃષ્ણ જ એ અમને પતિ રૂપે પ્રાપ્ત થાય એવું વરદાન આપો. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. એક દિવસે પ્રભુએ લીલા કરી, એમની પાછળ પાછળ યમુનાના તટ સુધી પહોંચ્યા. વસ્ત્રોનો ત્યાગ કરીને જેવી ગોપીજનો યમુનાજીમાં પ્રવેશ કર્યો તો કનૈયો આ ગોપીજનોના વસ્ત્રો એનું હરણ કરી અને કદંબના વૃક્ષ ઉપર ચડી ગયો. ગોપીજનોએ જોયું તો પ્રભુને પ્રાર્થના કરે છે. શું પ્રાર્થના કરે? શ્યામ સુંદર તે દાસ્ય કરવામ તવોદિતમ દેહિ વાસાંસી ધર્મજ્ઞ નો ચેદ રાજ્ઞે બ્રુવામહે. કનૈયા, અમે તો તારી દાસી છે, તમે અમારા વસ્ત્રો પાછા આપી દો, નહીં તો અમે રાજાને ફરિયાદ કરીશું. ભગવાન કહેવા લાગ્યા, ભવત્યો યદિ તે મે દાસ્યો, જો તમે મારા દાસી છો, મયોક્તમ વા કરિષ્યથ, તો હું કહું ને એવું કરો. અત્રાગત્ય સવાસાંસી, અહીં મારી પાસે આવો અને આ વસ્ત્રો લઈ લો. પ્રતિચ્છંતો શુચિસ્મિતા. ભગવાન કહે, જો તમે મારી દાસી છો તો મારી આજ્ઞાનું પાલન કરો, અહીં આવો અને આ વસ્ત્રો લઈને જાઓ. ગોપીઓ કહે, ગોપીઓને તો ઘણો સંકોચ થયો, અમે બહાર નીકળવાની સ્થિતિમાં નથી. ભગવાન કહ્યું, કેવી રીતે તમે સ્થિતિ? તો કહેવા લાગ્યા અમે નિર્વસ્ત્ર છે. તો કહેવા લાગ્યા કે તીર્થની અંદર નિર્વસ્ત્ર થઈને સ્નાન કરાય નહીં, તમે અપરાધ કર્યો. તમે વસ્ત્ર વગર જ અંદર ગયા ને, વસ્ત્ર કાઢીને કેવી રીતે ગયા? તો કે છે એ સમયે કોઈ હતું ને એટલે ગયા, અને હવે તો તમે છો તો અમે કેવી રીતે આવીને વસ્ત્રો ધારણ કરીએ? ભગવાન કહે છે કે એવો કોઈ કાલ નથી, એવો કોઈ સમય નથી, એવી કોઈ જગ્યા નથી જેમાં હું ન હોઉં. શું તમે વિચારો છો હું જળમાં નથી, યમુના જળમાં નથી હું? ભગવાને વાત કરી. પછી તો આવી બધી ગોપીજનો વસ્ત્રો લઈ વસ્ત્રોને ધારણ કર્યા. ભગવાને વરદાન આપ્યા. ત્યારે કહે છે કે શરદ પૂર્ણિમાએ તમારો મનોરથ પૂર્ણ કરું છું, કરવાનું તમને વચન આપું છું. આને કહેવાય છે ભગવાનની ચીરહરણ લીલા. જીવાત્મા ને પરમાત્માના મિલનમાં ત્રણ વિઘ્ન આવે છે: મલ, વિક્ષેપ અને આવરણ. જ્યારે આપણે ભગવાનનું ભજન કરીએ છીએ, સાધના કરીએ છીએ, ત્યારે મન આપણું શુદ્ધ થાય. તો એનાથી આપણો જે વિક્ષેપ નામનો જે દોષ છે ને એ દૂર થાય. પરંતુ જે આવરણ નામનો જે દોષ છે એને દૂર કરવો એ ઘણો કઠિન છે. આ માયાના આવરણને તો ભગવાન જ દૂર કરી શકે છે. જ્યાં કોઈક જીવે તપ કર્યું, ભગવાન પ્રસન્ન થાય અને માયાનું આવરણ એ ચોરવા ભગવાન પોતે જ આવે છે. તો ગોપીજનોએ કાત્યાયનીના ઉપવાસ કરી, એમની ઉપાસના પૂર્ણ થઈ ત્યારે ભગવાન આવ્યા, એમનું ચીરહરણ કર્યું અને ચાલ્યા ગયા. આ માયાનું આવરણ છે. જીવાત્માની પત્ની કોણ? તો બુદ્ધિ. અને આ બુદ્ધિમાં જે અજ્ઞાનનું આવરણ છે એ જ અજ્ઞાનનું હરણ કરવા વાળા કોણ છે? શ્રી હરિ. તો અજ્ઞાન રૂપી આવરણ જ હરણ જ હરિ જ હરણ કરે છે. અને જ્યાં સુધી આ પડદો ન રહે ને ત્યાં સુધી ભગવાનનો પરોક્ષ એ સાક્ષાત્કાર થતો નથી.
આગળ પ્રથમ સ્કંદમાં કુંતાજી જે ભગવાનની સ્તુતિ કરે છે ને આઠમા અધ્યાયમાં, એમાં પણ એ જ કહે છે, માયા જવનિકાચ્છન્નમ અજ્ઞાનોક્ષજમવ્યયમ. આ માયાનો પડદો પડેલો છે, તો ભગવાને જ ચીરણહર હરણ દ્વારા આ માયાનો પડદો હટાવ્યો અને માગવાથી પાછો પણ આપ્યો. આનો અર્થ શું? તો બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી. એક વખત બ્રહ્મ જ્ઞાન થઈ જાય તો જીવાત્મા પણ એ બ્રહ્મ સ્વરૂપ જ થઈ જાય છે. પછી આ માયા તો એનું શું બગાડી શકે? જેમ એક વખત આ ડાંગર હોય ને એના છોડા અલગ થઈ જાય, પછી ગમે તેટલો પ્રયત્ન કરો, એને દોરી બાંધો, ગુંદર ચોંટાડો, જે કરો તે, પણ એ પાછો એની અંદરથી ફરીથી બીજું બીજ એ ઉત્પન્ન કરી શકાતું નથી. એની બીજત્વ શક્તિ નષ્ટ થઈ જાય છે. એ જ રીતે એક વખત માયાનો પડદો હટી ગયો, પ્રભુનો સાક્ષાત્કાર થઈ જાય, તો આ માયા એ જીવનું કશું જ બગાડી શકતી નથી. જે માયામાં નાચે એ જીવાત્મા. જેમ માયા નચાવે એમ નાચ્યા કરે જીવાત્મા. જે માયામાં રહી અને નિર્લેપ રહે છે એનું નામ છે મહાત્મા. માયામાં ફરે છે પણ એ નિર્લેપ, માયા એને સ્પર્શ કરતી નથી, લાગતી નથી, એ મહાત્મા. અને માયાને પણ જે પોતાના ઈશારા પર નચાવે એનું નામ છે પરમાત્મા. તો આજે પ્રભુએ ગોપી એટલે કે જીવાત્માના અજ્ઞાનના આવરણનું હરણ કર્યું. ગોપી ઇન્દ્રિયૈઃ કૃષ્ણ રસમ પીબતી ઇતિ ગોપી. ભગવાનના દિવ્ય રસ પીવાવાળા પ્રત્યેક જીવ એ ગોપી છે. આ ગોપીઓ કોઈ સાધારણ સ્ત્રી નથી. ગર્ગ સંહિતામાં ઉત્તમ ગોપીઓના પ્રકાર બતાવેલા છે કે શ્રુતિ રૂપા, ઋષિ રૂપા, સાધન સિદ્ધા, કૃપા સિંધા, નિત્ય સિંધા, ગોલોકવાસિની, દંડકારણ્યના સંતો, મિથિલાપુરની નારીઓ, યજ્ઞ સીતા. આ પ્રમાણે ગોપીઓના અનેક અનેક પ્રકારો બતાવ્યા છે. સુખદેવજીનું પ્રકાર કહે છે. આ પ્રમાણે ભગવાન ગોપીજનોના મનોરથો પૂર્ણ કરે અને અંતર ધ્યાન થાય. જ્યારે પોતાના મિત્રો સાથે ભગવાન વન વિચરણ કરવા જાય ત્યારે વૃક્ષોનો મહિમા ભગવાન જાતે એ પોતાના મુખથી કહે છે. વૃક્ષોનો મહિમા તો આપણને ભાગવતજી પણ સમજાવે છે કે વૃક્ષોનું નિકંદન જેમ તેમ ન કરાય, વૃક્ષ વાવવા જોઈએ. વૃક્ષોનો મહિમા ભગવાન સમજાવશે એ આપણે આગળ વિચારીએ. જય શ્રી કૃષ્ણ.